વાલા મારી શુદ્ધ બુદ્ધ તે હરી લીધી રે. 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 તારે લટકે વૈરાગણ કીધી વાલા મારી શુદ્ધ બુદ્ધ તે હરી લીધી રે. વાલા મારી શુદ્ધ બુદ્ધ તે હરી લીધી રે. વાલા મારી શુદ્ધ બુદ્ધ તે હરી લીધી રે. તારી નવલ કલંગી દીઠી રે. તારી નવલ કલંગી દીઠી રે. મનડામાં લાગે અતિ મીઠી રે. મનડામાં લાગે અતિ મીઠી રે. જાણે જબર જાદુડાની ચીઠી વાલા મારી શુદ્ધ બુદ્ધ તે હરી લીધી રે. વાલા મારી શુદ્ધ બુદ્ધ તે હરી લીધી રે.
વાલા મારી શુદ્ધ બુદ્ધ તે હરી લીધી રે. જોયું મોડીડું આટે ફરતું રે. પળ એક નથી વિસરતું રે. મારું હૈડું ધીરજ નથી ધરતું, વાલા મારી શુદ્ધ બુદ્ધ તે હરી લીધી રે. વાલા મારી શુદ્ધ બુદ્ધ તે હરી લીધી રે. હાલે આડ કેસર કેરી ભાળી રે. રેખું ત્રણ ઉપડતી રૂપાળી રે. જાણે મના પકડાની છે જાળી.
જ્યોતિબેને વ્યવસ્થા તો બહુ સુંદર કરી છે. સુંદર મજાના એક હરખા સેન્ડલ એ ડખે નહીં, અને રમતા રમતા છપૈયા પહોંચી જાજો. અને એક સહન કરવાની શક્તિ આપણે આવશે કે અરે અરે હવે મારે શું કરવું, મારે પગ નહીં હાલે તોય હાલશે. અમારે હાલીને ગયા ને તમારે રંભાબેનને પગની ઉપર પોચા ઉપર જળેલા પડે અને એ જળેલો ફૂટે ને તો લોહી નીકળે. આવા જળેલા પડતા હતા તો એ રંગે સંગે છપૈયા પહોંચી ગયા. અને કાંઈ થાકની તેથી અમને ખબર નહોતી પડી, પણ તેથી નાના હતા. મારે તો બે ગુરુની સેવા કરવાની હતી, સાંખ્યોગી અંજુબા અને સાંખ્યોગી રંભાબા. બે ગુરુને હાથ પકડીને હકવાના, મોર જઈને એના માટે પાણી લઈ આવવાનું, તરસ લાગે ત્યારે ડંકીયું આવે. હવે તમે મધ્યપ્રદેશ પગશો ને એટલે રોડે ડંકી આવે ને બહુ ઠંડુ પાણી આવે, નાની નાની ડંકી હોય. અમારે જેને પાણી પીવું જવાનું, કોઈ દોડવું હોય તો રહીકાંતાબેન મોર કોઈ નહીં હાલો, નકર તો હું ગઢા રે છે, નાના તો જાય દોડા દોડવું હોય. એટલે કોઈને જવું હોય નાવા કે પાણી પીવું હોય તો કહેવાનું અમારે પાણી પીવું છે, એને છૂટી મોર જાય ડંકી ગોતે ઉટકીને પાણી બોટલ ભરીને તૈયાર રાખે, એને મોર જવાનું. પછી વાહે અને વાહે કોઈ રહી જાય, નાની છોકરીઓ વળી કંઈક થાય એટલે મેઘના બેન સૌથી વાહે રહે. અને વાહે તમારા લક્ષ્મીબેનના બાપુજી વિઠ્ઠલભાઈ ગાબાણી એ કાયમને માટે પાછળ વિઠ્ઠલભાઈ રહેતા હતા. અને આવી રીતે અમે છપૈયા ખૂબ સરસ જાત્રા કરી. તમારી ઈ કરતા નિર્વિઘ્ને જાત્રા થશે, કારણ કે અત્યારે સાધન સગવડતા, ફોન, મોબાઈલ, તમારે બધી સગવડતા છે. પછી સરસ મજાના મામ હોય, આ તે રોડ રસ્તા સારા છે, ખાવા પીવાની બધી વ્યવસ્થા ઘરનું થઈ રહે છે, એટલે જરાય કષ્ટી નથી. એટલી તો કષ્ટી પડે, બરોબર. આજે ક્યાં આપણે લાડવો ખાવ છે, હાલીને પેદલ જાય એનું ફળ એવું છે ને, ડગલે ડગલે હસો. એક સત્યનારાયણની કથા બાર મહિને ન થતી હોય અને ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે. તમને હાલનારાને ધન્યવાદ છે, તમારી સેવા કરનારા છે, સાથે તમને થાળ કરીને જ્યોતિબેન વગેરે જમાડનારા, બીજા બધા ભાઈઓ ઘણા સેવામાં હશે, રસોઈ કરીને હરિભક્તોને જમાડનારા, એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને બધાને સંપૂર્ણ હાલનારાને એટલું ફળ મળે, અને જે હાલતા હોય એની સેવા કરે, એને રસોઈ કરીને જમાડે એને પણ એટલું ફળ મળે. તો ખૂબ ઘનશ્યામ મહારાજને સંભાળી રંગે સંગે આ મહાજાત્રા કહેવાય, કારણ કે આપણા ગુજરાતમાંથી યુપીમાં જવું અને આપણા ભગવાન ત્યાં જન્મા ઘણું દૂર કહેવાય. હોય માડી હોય બાપલિયા પગે દુખ્યું કરવાનું થાય. હાલ તું હું હુવાળા ચંપલા પહેરી પહેરીને રે લાદીમાં ખૂબ હાલ્યો છો, હાલ હવે એમ પગને ઉપદેશ દેતા જવાનો. હા, પાણી આવે ને પી લેવાનું, હાથ પગ ધોઈ લેવાના, તાજા માજા થઈ જાય. ઠંડુ પાણી આવે ને હાથ પગ ધોઈ એટલે થાક ઉતરી જાય. પગને શિખામણ લે, હાલ તારે હાલવાનું છે. હા, બહુ સરસ મજાની મખમલની ગાદીમાં હું તો હાલ હાલ હવે હાલ એમ ઉપદેશ દેવાનો.
પગને એટલે જોજો તમે ફ્રેશ થઈ જાવ, બરોબર? એમ આપણા પગને આપણે રોજ ઉપદેશ દેવાનો, તારે ચાલવાનું છે, તને બામ મળશે, તને મોજા મળશે. વન પર્વત ઓળંગ્યા દસ વીસ બલિહારી નવલ ઘનશ્યામની રે. ઈ વન વિચરણ મહારાજનું કર્યું. મોટા નવ દાડા આવે ને હે મોટા ના હોહરા ઓલા નીકળ્યા હતા મહારાજ. એ મહારાજનું વન વિચરણ ખાસ સંભાળતા જાય. વન વિચરણ સંભાળતા જશો ને તો જરાય થાક નહીં લાગે. અને એક પ્રાર્થના ભગવાને કરવાની, હે ઘનશ્યામ, હે મહાપ્રભુ, હે બાલુડા ઘનશ્યામ, તમારા જન્મસ્થાનમાં આવીએ છીએ પ્રભુ, અને અમે થઈ ગયા છીએ પાકલ પોપૈયા જેવા. તમે બસો વર્ષ પહેલા આવેલા ને અમારા હાવ તકલાદી શરીર છે પ્રભુ, પણ તમને મળવું છે, તમારા જન્મસ્થાનમાં આવવું છે પ્રભુ, એ અમને હાજર નિર્વાહ પગાડી દેજો. હો, એટલા ઘનશ્યામ માણકી ઘોડી લઈને આવશે, ભલે તમને ન દેખાય પણ આમ આમ કરશે ને ત્યાં થાક ઉતરી જશે. માણકી ઘોડી લઈ આપણી હારો હાર ભગવાન છે. જો આ કંજરી ગામ છે ને, હાલોલ કાલોલ ને કંજરી, કંજરીનો સંઘ ગઢપુર આવ્યો અને ઉનાળામાં હાલીને આવતા ધરી પાક લઈને અહીંથી પરસેવો લૂસ્યો અને પાંચસો માણા લક્ષ્મીવાડીમાં કામ કરતું હતું ટ્રેક્ટર લઈને. જેથી સગન આવ્યો તેથી ઈ વર્ષ અમે ભગવાન ભજવા આવી. એટલે તો કહેવાનું શું છે, ઘનશ્યામ હારે છે, ભગવાનના આશીર્વાદ હારે છે, મોટા સંતો તમારી હારે છે, સંતોના એમ હિંમત રાખી અને હે ભગવાનનું સ્મરણ ઘડીએ ભૂલવાનું નહીં. મારી હારે ઘનશ્યામ મહારાજ છે, સ્વામિનારાયણ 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 બોલ્યા વગર એક ડગલું ભરવાનું નહીં. ભજન કરતા કરતા જશો ને તો એવું ભગવાન તમને બળ આપશે. અને મારે નગર જવું છે કાલ મુંબઈ નગર, હજી મારે ટોડલા સુધી તમારે હારે બે દિવસ ત્રણ દિવસ રસ લઈને આવું, પણ મેં કીધું સામે આવવું પડ્યું, બે ત્રણ દિવસ રસ પાવા જવું છે. હવે અનુકૂળ નથી, કાલે મારે સુરત જવાનું થયું છે એટલે નહીતર આવું. સારું લ્યો, એટલે તો તારે સામે પગે લાગવા આવીશું તમને બધાને. એટલું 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 પુણ્ય મન દેજો ઘનશ્યામ મહારાજ પાસે જઈને, તોય અમારે તો ભરે ભરાઈ જાય છે. સારું, બધાયને જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હે ઘનશ્યામ મહારાજ, હે ગઢપુરથી ગોપીનાથજી મહારાજ, વડતાલવાસી હરિકૃષ્ણ મહારાજ, આખા સગરે ખૂબ બળિયા કરજો, બળિયા કરજો, પગમાં ખૂબ શક્તિ આપજો. ધર્મે સંગે છપૈયા પહોંચી જાય. જય સ્વામિનારાયણ.
વાલા મારી શુદ્ધ બુદ્ધ તે હરી લીધી રે. વાલા મારી શુદ્ધ બુદ્ધ તે હરી લીધી રે.
વાંકી ભ્રકુટી ઘણી મન ભાવી રે.